કંડલા પોર્ટ દ્વારા સાત દિવસની નોટિસ આપી ગરીબોના પાંચસો જેટલા મકાનો ખાલી કરવા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું. દેશ આઝાદ થયા એ પહેલાંથી આ લોકો અહીં રહે છે. અંદાજે સો વર્ષથી ઉપર થયા. યુનાઇટેડ સોલ્ટ વર્કરો મીઠા પોર્ટ, જૂના કંડલા. ભારત દેશ આઝાદ થવાથી પહેલાં કચ્છના માણસોને રોજગાર આપતી કંપની હતી. આખા એશિયામાં નમક પકવતી અને આપણા દેશના વડાપ્રધાન જવાહરલાલ નહેરુ જ્યારે કંડલા પોર્ટનો પાયા વિધિ માટે આવ્યા ત્યારે આ કંપનીના ગેસ્ટ હાઉસમાં જ રોકાયા હતા અને મીઠા પોર્ટના શેઠે વર્કરોના રહેવા માટે મકાન બનાવી આપ્યા અને હાલમાં પણ આ મકાનો છે, જે ઓગણીસો ચોપનમાં અને કંડલેશ્વર મહાદેવ અને ઓગણીસો છપ્પનમાં મસ્જિદ અને મંદિર બનાવ્યું અને એ જ વર્ષ દરમિયાન પ્રાથમિક શાળા અને હાલમાં ગુજરાત સરકાર દ્વારા રિપેરિંગ કામકાજ ચાલુ છે. મંદિર, મસ્જિદ, સ્કૂલ બધું ત્યાં આવેલ છે અને પાંચસોથી વધારે ગરીબ લોકોના ઘર આવેલ છે. તેમને રહેવા માટે બીજો કોઈ આશરો નથી. આપ સાહેબશ્રી પાસે અમારી એટલે જ માંગ છે કે સરકારશ્રી દ્વારા અમને રહેવા માટે બીજી જગ્યાએ ઘર આપવામાં આવે, નહીં તો હાલ જ્યાં છે ત્યાં જ રહેવા દેવામાં આવે. તેમના ઉપર બળ જબરજસ્તી કરી ખાલી કરવામાં ન આવે એટલી અમારી માંગ છે.
આજે સો વર્ષથી ઉપર થઈ ગયા, એટલે કહેવાય કે દેશ આઝાદ થયો એથી પહેલાં આ લોકો ત્યાં કને રહે છે. એમને કંડલા પોર્ટ દ્વારા એવી નોટિસ, શોર્ટ નોટિસ આપવામાં આવી છે કે સાત દિવસની અંદર મકાન ખાલી કરી નાખજો, અન્યથા મકાન તોડી પાડવામાં આવશે. હવે મને કંડલા પોર્ટનું એ નથી સમજાતું કે આ ગુજરાત સરકારની જમીન ઉપર કંડલા પોર્ટનો કબજો ક્યારથી થઈ ગયો? કંડલા પોર્ટની અંદર એવી હજારો એકર જમીનો છે જે સોલ્ટ માફિયાઓ દ્વારા દબાવીને બેઠા છે, જે બાહુબલી જેને કહેવાય, રાજકીય વગદાર લોકો છે, એને કેમ કંડલા પોર્ટ હટાવતી હટાવતી નથી? અને ગરીબ લોકો પાંચસોથી સાતસો ઘર અહીંયા કને સો વર્ષથી લે છે, આજે ચાર ચાર પેઢીઓ એમને નીકળી ગઈ છે, એમને ધાક ધમકી કરી અને જો હટાવવામાં આવશે તો આ વસ્તુ યોગ્ય નથી. આજે એ સંદર્ભે કલેક્ટર સાહેબને અરજી આપવા માટે આવ્યા છીએ. આ લોકોને મકાન આપો અથવા અહીં જ રહેવા દો. જે અહીંયા કને આપણે જોવા જઈએ, હું પોતે પરમ દિવસે ત્યાં કને ગયો, લાઇટની સગવડ નથી, પાણીની સગવડ નથી, ગટરની સગવડ નથી. આજે બેઝિક સુવિધાઓ જે બંધારણમાં આપેલી છે, મૌલિક અધિકાર છે ભારતના દરેક નાગરિકનો, એ મળતું નથી. છતાંય પણ આ લોકો સો વર્ષથી અહીંયા કને રહે છે. આ દેશના નાગરિક છે, કોઈ બહારથી વિદેશથી નથી આવ્યા. અને જે ભૂ આપણે નમક માફિયાઓ છે એ કંડલા પોર્ટમાં હજારો એકર જમીન ઉપર કબજો કરીને બેઠા હોય તો શું કંડલા પોર્ટ ઓથોરિટીને આ દેખાતું નથી કે તમે પોતે આની સાથે મળેલા છો? એક શરમજનક બાબત કહેવાય કે ગરીબ રોજનું કમાઈને રોજ ખાવાવાળા લોકો છે, એ લોકોને તમે દબાવી અને નોટિસો આપીને એમના મકાન ખાલી કરાવો છો. શરમજનક બાબત કહેવાય કંડલા પોર્ટ ઓથોરિટી માટે. હું આમની સાથે જ હું અને જરૂરત પડશે તો સમગ્ર મારી ટીમ આમની સાથે આવી જશે. એટલે મહેરબાની કરી અને કલેક્ટરશ્રીને પણ અમે એ જ આવેદનપત્રમાં કહેવાના છીએ કે સાહેબ, આ લોકોને અહીંયાથી હટાવવામાં ન આવે ને જો હટાવવામાં આવે તો જ્યારથી હટાવવામાં આવે એથી પહેલાં બંધારણીય જોગવાઈ છે, જળ જમીન આ મૌલિક અધિકાર છે એમનો, રોડ રસ્તા મકાન અને જમીનનો, તો અમને પહેલે એના માટે મકાન કરવામાં આવે અને પછી એ ત્યાંથી હટાવવામાં આવે, અન્યથા જ્યાં રહે છે ત્યાં કને રહેવા દેવામાં આવે અને ખોટી રીતે હેરાન પરેશાન કંડલા પોર્ટ પણ આ લોકોને ન કરે, કારણ કે અમે બધા આ ગરીબ વંચિત લોકો માટે છીએ, આ લોકો માટે વર્ષોથી કામ કરીએ છીએ અને આગળ જતાં કદાચ અમને ત્યાં કને આવી અને બ્લોક રોડ બ્લોક કરવા હશે તો એ પણ કરવા માટે તૈયાર છીએ. અને તમારા પહેલે જે નમક માફિયાઓ છે એમની જમીન, તમારી જમીન જે દબાવીને બેઠા છે એમનાથી ખાલી કરાવો વડીલ, નકર એના માટે પણ હવે અમે આવશું. આ લોકોને એક જ નોટિસ ત્યાં કને ચિપકાવી દેવામાં આવી છે કે સાત દિવસનો અલ્ટિમેટમ આપીએ છીએ. કોઈ નામ નથી, કોઈ વ્યક્તિનું નામ નથી, કોઈ પરિવારનું નામ નથી, કોઈ મકાન નંબર નથી એનામાં. આમને આમ નોટિસ ચિપકાવી દેવામાં આવી છે અને ગરીબ લોકો જે બિચારાઓ મોસ્ટ ઓફ આનામાં શિક્ષિત નથી, અશિક્ષિત અશિક્ષિત લોકો જે ડરી ગયા છે. આજે ગરીબ લોકોના મકાન તોડવામાં આવે છે. આજે ગૌચર જમીન દબાવીને બેઠા છે, એમના તોડો ને હોય તમારામાં તેવડ તો. આ સત્તાધીશો સૌથી વધારે ગૌચર જમીન દબાવી બેઠા છે. પવનચક્કીઓ ગૌચર જમીનમાં લાગી રહી છે, થાંભલાઓ ગૌચર જમીનમાં લાગી રહ્યા છે. અદાણીના કેટલી પવનચક્કીઓ ગૌચર જમીનમાં છે? એવી પવનચક્કીઓની ગાડીઓ, પવનચક્કીઓવાળા કેટલી ગૌચર જમીન દબાવી બેઠા છે? કઢાવો ને. આ ગરીબ લોકો સામે આવવું, ગરીબ લોકોને દબાવવું, એ જે પોતા અવાજ ન ઉપાડી શકતા હોય એને દબાવવું, આ શરમજનક બાબત કહેવાય કચ્છ વહીવટી તંત્ર માટે અને ગુજરાતની સરકાર માટે કે ગરીબોને દબાવો. દારૂ તો બંધ થતું નથી આપણા કને. દારૂની હાટડીઓ દારૂની હાટડીઓ બંધ કરાવો ને, ખુલ્લેઆમ વેચાય છે, એ ગેરકાયદેસર છે. ઓગણીસો પાસઠ પ્રોહિબિશન એક્ટ તળે ખરેખર તો એ બંધ કરાવવાની, એ હટાવવાની જરૂરત છે દારૂની હાટડીઓ. આ ગરીબ લોકોના ઘર હટાવવાની જરૂરત નથી. માટે કચ્છ વહીવટી તંત્ર, કલેક્ટરશ્રીને પણ કહેવા માંગીએ છીએ કે જ્યાં સુધી આ લોકોને પ્રોપર વેમાં મકાન ન મળે ત્યાં સુધી આ જ જગ્યા ઉપર રહેવા દેવામાં આવે, અહીંયાથી ખાલી કરવામાં ના આવે, બળ જબરદસ્તી અને બળનો પ્રયોગ કરવામાં ન આવે. અન્યથા સામાજિક આગેવાન વતી હું ત્યાં કને એમની સાથે ઊભો હોઈશ અને ત્યાં કને કોઈ પણ બનાવ બનશે એની જવાબદારી કચ્છ વહીવટી તંત્ર, કલેક્ટર શ્રી, એસપી સાહેબ અને ગુજરાત સરકારની રહેશે.
મીઠાપોર્ટને જે કંડલા પોર્ટ વતીથી જે નોટિસ આપવામાં આવી છે એ એવી રીતે અંધારામાં આપવામાં આવી છે, કોઈ લેખિત નોટિસ નથી. એ બીજી જગ્યાએ નોટિસ ચીપકાવીને વોટ્સઅપ દ્વારા બધાને વાયરલ કરેલ છે. કોઈ લેખિતમાં અમને કોઈ એવી રીતે જાણ કરેલ નથી. બીજા દિવસે અચાનક પોલીસ લઈ અને કંડલા પોર્ટની બધી ટીમ આવી ગઈ અને એમણે તાત્કાલિક એનાઉન્સ કર્યું કે ભાઈ, તમને સાત દિવસની મોહલત છે, તમને સાત દિવસની અંદર ખાલી કરવામાં આવે એવી અમારી નોટિસ છે. જો તમે સ્વૈચ્છિક રીતે ખાલી નહીં કરો તો અમે બુલડોઝર ફેરવી નાખશું. ના ના, મીઠાપોર્ટના કોઈ આગેવાનને આ નોટિસ આપવામાં નથી આવી, નથી કોઈ વ્યક્તિઓને આપવામાં આવી. એમણે કંડલા પોર્ટના કોઈ વ્યક્તિને એવી રીતે બાઇક ઉપરથી જ કંડલામાં ત્યાં નોટિસ ચીપકાડી, ત્યાંથી વોટ્સઅપ ઉપર બધાને વાયરલ કરેલ છે. અમને કોઈ લેખિતમાં આપવામાં નથી આવેલ. અમારી માંગ એવી છે કે જે જગ્યા ઉપર અમે રહીએ છીએ ને એ આજથી સો એકસો બે વર્ષ થઈ ગયા છે જે જગ્યાએ રહીએ છીએ, બરાબર. એમાં એ જે જગ્યા છે એ રાજ્ય સરકારની છે ને અમને નોટિસ આપી ગયા છે કંડલા પોર્ટવાળા, જે કેન્દ્ર સરકારમાં આવે છે. એકચ્યુઅલી એમનો કોઈ રાઇટ જ નથી બનતો કે અમને નોટિસ આપી શકે.